બોટાદ જિલ્લાના હર્ષદનો ભોગ શું જાત-પાતે લીધો? બોટાદ જિલ્લાના ઝાળિયા ગામના Harshad સોલંકીની લાશ 13મી ઓક્ટોબરના વહેલી સવારે ગામની પાણીની ટાંકી પાસેથી મળી. પોલીસ તંત્રની ડાયરીમાં આ એક સામાન્ય ખૂન છે, પરંતુ જે રીતે લાશ મળી છે, જે ઘટના આગળ ઘટી છે, એ ક્યાંક ને ક્યાંક એવો ઈશારો કરે છે કે આ સામાન્ય ખૂન નથી. પરંતુ તંત્રની એક મજબૂરી કહો તો મજબૂરી છે, લાચારી કહો તો લાચારી છે કે કેટલીક વસ્તુ બ્લેક એન્ડ વ્હાઇટમાં સમાજ અને દેશ સામે મૂકી શકતી નથી. શું આ ખૂન કોઈ વૈમનસ્યના કારણે છે કે બે દોસ્તારો વચ્ચેના નાના ઝઘડાના કારણે હતું? એ તો તપાસના અંતે જ ખબર પડશે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે તપાસના અંતે પણ પોલીસ તંત્ર કે તંત્ર સાચી હકીકત સમાજ સામે મૂકી શકશે નહીં, કારણ કે જ્યાં પરિવાર, સમાજની ઇજ્જત અથવા તો જાતપાતના કારણે વૈમનસ્ય પેદા થાય અને તેનાથી કાયદો અને વ્યવસ્થા કથળે તેવું જો કોઈ કારણ નીકળે તો પોલીસ તંત્રએ પારોઠના પગલાં ભરવા પડે છે અને એના કારણે જ વસ્તુસ્થિતિ સુધરવાની જગ્યાએ વધુ બગડે છે. આપણે ખૂબ જ ગર્વથી કહીએ છીએ, ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, પણ શું આપણે જાતપાતથી ઉપર ઉઠી શક્યા છીએ? 21મી સદીની વાતો કરવી છે અને હજી આજે પણ 16મી સદીની જેમ જીવવું છે. ગુજરાત હોય કે દેશ, આર્થિક વિકાસ ગમે તેટલો કરો, તમે મંગળ પર જાઓ કે મિસાઇલ બનાવો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં દુનિયામાં નામ ગજવો, પણ જ્યાં સુધી સમાજ અને દેશમાં જાતપાતના આધારે ઊંચ નીચ અને વર્તન થશે ત્યાં સુધી એ સમાજ કે દેશ ક્યારેય વિકસિત કહેવાશે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. રાણપુર તાલુકાના ઝાળિયા ગામના 17 વર્ષના યુવાન Harshad સોલંકીની 12મીની રાત્રે હત્યા થઈ. કોલેજ ભણતો આ યુવાનને એના કોલેજના એક મિત્ર અથવા તો પડોશી ગામના એક મિત્ર પરેશે બોલાવ્યો અને ચાકુના ઘા માર્યા એવો એના પિતાનો આક્ષેપ છે. શું આ એક સામાન્ય ઘટના છે? જો પોલીસની ડાયરી એફઆઈઆર વાંચો તો માત્ર ખૂન છે. ભારતીય ન્યાય સંહિતાની 103A કલમ નીચે આ ખૂન છે.
સવાલ એ છે, Harshad સોલંકીનું ખૂન કેમ થયું? શું ક્યારેય સત્ય બહાર આવશે ખરું? અને આ એક નાની સૂની ઘટના છે? જો ગુજરાતનો ઇતિહાસ તાજેતરના વર્ષોના જોઈએ તો આ ઘટના નાની સૂની નથી. આજે પણ 21મી સદીમાં દલિત પરિવારે કોઈ પણ પ્રસંગ ઉજવવો હોય તો અનેક અનેક એમને ધ્યાન રાખવું પડે છે. જેમ કે ગામડામાં જાઓ તો દલિત યુવાન મૂછ રાખી શકતો નથી. મૂછને તાવ આપવાની વાત તો બહુ દૂર રહી. ગામમાં દલિત દીકરીની અગર જાન આવવાની હોય તો પરિવારે ઘણી સુરક્ષા વ્યવસ્થા કરવી પડે છે. પરિવારે પોલીસ રક્ષણ માંગવું પડે છે. પોલીસ રક્ષણ માંગ્યા પછી પણ જાન સલામત રીતે લગ્ન મંડપ સુધી પહોંચશે, લગ્ન શાંતિથી પતશે કે નહીં તેની કોઈ ગેરંટી હોતી નથી. નાના નાના કારણોસર દલિત સમાજ અથવા તો પરિવારોનો બહિષ્કાર થાય છે. તંત્રએ દરમિયાનગીરી કરવી પડે છે. પોલીસ રક્ષણ નીચે એમને ગામમાં પુનર્વસન કરાવવું પડે છે. આ માત્ર ગ્રામ્ય વિસ્તારની વાત નથી, શહેરી વિસ્તારમાં પણ દલિત પરિવારે અગર સવર્ણ રહેતા હોય એ વિસ્તારમાં, એટલે સોસાયટી કે એપાર્ટમેન્ટમાં મકાન લેવા હોય તો મળતા નથી. વાત કરીએ છીએ સમરસ ગુજરાતની, વાત કરીએ છીએ સમૃદ્ધ ભારતની, અને ખૂબ ગર્વથી કહીએ છીએ કે હિન્દુ ગર્વ સે કહો હિન્દુ હૈ. પરંતુ આમને આપણે ખરેખર આપણા સમાજના અંગ અથવા ભાગ ગણીએ છીએ ખરા? ગમે તે વર્ગમાંથી, ગમે તે સમાજમાંથી રાજનેતા આવતો હોય, જ્યારે 2જી ઓક્ટોબર આવે કે 14મી એપ્રિલ આવે તો ગાંધીજી કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવાનું ભૂલતો ચૂકતો નથી. પણ તું શું એમના વિચારો, એમના આદર્શોનું પાલન આ નેતાઓ એમના જીવનમાં કે સમાજમાં કરાવી શક્યા છે ખરા? જો ના કરાવી શકતા હોય તો શું મતલબ છે એ કહેવાનો કે ગુજરાત વિકસિત છે, ભારત વિકસિત છે? શું આર્થિક સમૃદ્ધિ, ટેકનોલોજી વિકાસ, ઔદ્યોગિક વિકાસ, એને વિકાસ કહેશો? જ્યાં સમાજમાં સમરસતા ના હોય, સમરસ સમાજમાં એકરાગીતા ના હોય, તો એ વિકાસ શાનો? સમાજનો કોઈ એક અંગ અતિ પીડિત હોય, જેને અવાજ ઉઠાવવાની જો તક ના હોય, તો એ વિકાસને વિકાસ કહી શકાય ખરો? આ સમાજના, આ દેશના 80% નાગરિકો ભગવાન રામને આરાધ્ય દેવ ગણે છે અને જેને રામાયણ વાંચી હશે એને તો ખબર જ હશે કે ભગવાન રામ જ્યારે વનવાસ જતા હતા ત્યારે ગંગા નદીને પાર કરવા માટે એમણે એક નાવનો સહારો લેવો પડ્યો અને એ નાવના કેવટે ભગવાન રામના પગ ધોયા હતા. ભગવાન રામે તો પગ ધોવા દેવાની છૂટ આપી હતી, કેવટ તો કોઈ સવર્ણ કે ઉપરના વર્ગના હતા નહીં. જો ભગવાન રામ આવો ભેદભાવ ના કરતા હોય તો ભગવાન રામના ભક્તો આવો ભેદભાવ ક્યાંથી શીખી આવ્યા? કેમ આ ભેદભાવ કરી રહ્યા છે? તમે અગર કોઈને દુખી કરતા હો, કોઈનું અપમાન કરતા હોય, કોઈને નીચે દેખાડી શકતા હોય, તો તમે કેવી રીતે સુખી હોઈ શકો અથવા રહી શકો? ગુજરાતમાં જે રીતે આ ઘટનાઓ ઘટી રહી છે, નેશનલ crime રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે દલિતો પર અત્યાચાર વધી રહ્યો છે. 2021માં 1201 દલિતો સામે અત્યાચારના કેસ થયા હતા. 2022માં વધી 1326 કેસ નોંધાયા. આ શું સૂચવે છે કે હજી આજે પણ આપણે એમણે સંપૂર્ણ રીતે સ્વીકારી શક્યા નથી. આપણા મન, આપણા હૃદયની અંદર હજી આજે પણ પેલી વર્ણ વ્યવસ્થાના બીજ ક્યાંય ને ક્યાંય ઉગી રહ્યા છે. સમાજને સાથે રાખવો બહુ જરૂરી છે. દેશનો વિકાસ આધુનિક ટેકનોલોજીથી નહીં, સમાજની સમરસતાથી આવે છે. જે દિવસે આ સમાજ, આ રાજ્ય, આ દેશ આ શીખીને ચાલશે, બધાને સાથે લઈને ચાલતા શીખશે ને, તે જ એનો સાચો વિકાસ ગણાશે. દર્શક મિત્રો, સામાજિક પ્રવાહ તાણાવાણા ઉપર બેનિફિટ ન્યૂઝનો મત વાંચવા માટે મુલાકાત લો www.benefitnews24.com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.